તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો ભાઈ બધા? Good morning. તો ભાઈ હવે આજના પ્રોગ્રામમાં એવું છે કે આપણે જઈએ છીએ બગદાણા. આ ભાઈ જે છે એ આમ તો ઓસ્ટ્રેલિયાના, નાના ભાઈ બગદાણાના જ છે, આમનું ગામ બગદાણા છે. હર્ષ પંડ્યા મારા ભાઈબંધ છે, આપણા ઘણા વિડીયોમાં તમે જોતા જ હશો. એમને આપણે આજે સાથે લીધા છે, જવાનું છે એમના ગામમાં. અને તમને આજે ભાઈ બધું બતાવવાની ટ્રાય તો કરવી જ છે, અંદર જે બધો પ્રસાદ બને છે ને એ બધું, પણ જોઈએ હવે કઈ કઈ રીતનું છે અને તમને મંદિરનો ઇતિહાસ બતાવવાની ટ્રાય કરીશ. ત્યાં પોગીએ પહેલા, પછી બધી ખબર પડે કઈ રીતનું તમને બધું બતાવું. સારું ચાલો ભાઈ, આ મંદિર તો આવી ગયું છે, પણ હવે તમને છે ને હું પાર્કિંગનો સ્પોટ બતાવું. તમે લોકો આવતા હોય ને તમારે પાર્કિંગ ક્યાં કરવી, પકડ. એક અહીંયા છે પાર્કિંગ બતાય, એક આ જે છે ને, પણ ક્યારેક છે ને એ ભાઈ છે ને નાનું છે એટલે ફૂલ હોય છે, એટલે તમને હું અત્યારે છે ને સીધું મોટા પાર્કિંગમાં જ લઈ જાઉં છું. એટલે તમે લોકો આવો ને તો હેરાન ન થાવ, સીધી અહીંયા પાર્ક કરી દેવી, કેમ કે બહુ જ મોટું પાર્કિંગ છે. મંદિરથી થોડુંક જ આગું જ ન કહેવાય, આમ તો મંદિરની એક્ઝેક્ટ અડોઅડી અડોઅડ જ છે. Ramwadi parking, free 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 parking છે ભાઈ એકદમ. અહીંયા આપણે મૂકી દઈએ હવે ગાડી.
તો બૂટ ચંપલ ના મૂકવાના, પછી દર્શન કરવા જાઓ, પ્રસાદી લેવા જાઓ ને બેહો અંદર. ચંપલ મૂકતા
બોલો બજરંગદાસ બાપાની જય.
આ જે છે ભાઈ બાપાનું આપણે ગાદી મંદિર કહેવાય, બાપા અહીંયા બેસતા, બરાબર ને? અને આ જે છે એ આપણે બાપાની સમાધિ કહી શકાય કે જ્યાં બાપાને અગ્નિદાહ દેવામાં આવ્યો હતો આ જગ્યાએ.
હા, લાવો, હું રાખું.
જો ભાઈ આ જે છે ને તમારે આ ગાદી મંદિરની એક્ઝેક્ટ આ બાજુ તમે આવો ને તો તમને ધ્યાન મંદિર જોવા મળશે. જો ભાઈ તમે મંદિરની અંદર આવો ને એટલે સીધું તમને છે ને અહીંયા ચા ઘર જોવા મળશે, જ્યાં ચાને પ્રસાદ રૂપી સતત આપવામાં આવે છે. એનો ટાઈમિંગ છે એ હું તમને હમણાં ત્યાં જઈને બતાવું, પણ આવી રીતે બધાને ચા પીવડાવવામાં આવે છે પ્રસાદ રૂપી. ભાઈ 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 જબરદસ્ત ચા પીધી. આવી તો મેં કોઈ દી કાંઈ ચા નથી પીધી, એટલી મસ્ત ચા અહીંયા આવે છે, જબરદસ્ત. ટાઈમિંગ મેં તમને કદાચ આગળ વિડીયોમાં બતાવ્યો, પણ તો પણ હું તમને કહી દઉં. શું હતો? સવારે સવારે સાડા ચારથી સવારમાં સાડા ચારથી સાડા અગિયાર સુધી અને બપોરે અઢી થી સાડા છ એ જે છે ચાને પ્રસાદ રૂપે અહીંયા આપવામાં આવે છે.
સાડા ચાર થી સાડા અગિયાર સુધી, અઢી થી સાડા છ.
આ જે છે ને ગેટ છે, ગેટથી અંદર આવો ને એટલે સીધું જ છે, આપણે ડાબી બાજુ જ છે.
ભાઈ આ આપણે મંદિરનો જબરદસ્ત સીન લેવા માટે જ તે અગાશી પર આવ્યા છીએ અને તમે જોઈ શકો છો કે શ્રદ્ધાળુઓને તડકો ન લાગે એની માટે કેટલી જબરદસ્ત વ્યવસ્થા કરવામાં આવેલી છે અહીંયા.
જય હો બાપા સીતારામ. સીતારામ. આજે ભાઈ મૂર્તિ છે ને બાપાની એ ચાંદીની છે, આખી ચાંદીની બનેલી છે આખી મૂર્તિ. ચાલો ભાઈ અમારે જબરદસ્ત બાપાના દર્શન થઈ ગયા છે અને હવે આપણે જઈએ છીએ પ્રસાદ લેવા, બરોબર? અને ત્યાં તમને બધું બતાવું કઈ રીતે બને છે અને બધું રસોડામાં જઈને બતાવવાની ટ્રાય કરું જે પણ બતાવી શકું એ પ્રમાણે, અને પછી પ્રસાદ લઈએ, બરાબર? જય બજરંગદાસ બાપા.
જો અહીંયા ભાઈ બટેટા ક્રશ થાય છે એટલા બધા. આવી રીતે ડોલું ભરીને બટેટા આવતા જાય ભાઈ, આવી રીતે ક્રશ થતા જાય, પછી આનું જે છે એ શાક બનશે. ભાઈ આ ભાતના છે ને આપણે ચોખા બધા આવી ગયા છે અને આ પાણી અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આની અંદર ચોખા નાખવામાં આવશે ને પછી ભાત બનશે એટલા મોટા વાસણમાં. અને આ જે છે હવે બીજું વાસણ ભાઈ આખું ભરાય છે. માણસનો ભાઈ કઈ અંદાજો હોતો નથી, આજે રવિવાર છે એટલે કેટલું માણસ કે એવું આવે એવો કોઈ અંદાજો હોતો નથી. અને આ બે વાસણ જે છે એમાં પાણી ગરમ થાય છે. આ એકમાં ભાત બનશે અને આમાં દાળ બનશે ને, આમાં આમાં ભાઈ દાળ બનશે ને ઓલામાં ભાત. તમે વાસણ જોવો, આની અંદર એ પાણી છે.
તમારી ચેનલનું નામ?
ભાઈ જેટલી વસ્તુ બને છે ને એ બધી આવી રીતે બળતણથી બને છે, કોઈ પણ પ્રકારનો ગેસ વાપરવામાં આવતો નથી. આવી રીતે આ જે છોલનો ભૂકો હોય આની અંદર નાખવામાં આવે અને એનાથી આ જે છે એ ગરમ જાય. ગેસ કે એવો કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરવામાં આવતો નથી, માત્ર આપણે બળતણનો ભૂકો જે હોય આવી રીતે બે બાજુ. અહીંયા જે છે શાક બનવાના છે, અહીંયા પણ બળતણ છે, આવી રીતે અંદર નાખતા જાઓ એટલે ભટ્ટીમાં બળતણ નાખી દેવાના એટલે ગરમ થાય. બટેટા ક્રશ થવાનું કામ ત્યાં ચાલુ ને ચાલુ છે અને અહીંયા દાળ ભાત થવાના છે એ હું તમને બતાવું. જો ભાઈ, જો ભાઈ આ ચોખા અંદર નાખવામાં આવે છે અને પાણી ભાઈ ગરમ છે અને અહીંયા ભાત બની રહ્યા છે.
તો ભાઈ ઓલે પણ છે ને રોટલી થાય છે, એ હું તમને હમણાં પાસે જઈને ત્યાં બતાવું. આ તો ખાલી અહીંયાથી તમને એમને બતાવું છું. ઓલે પણ રોટલી થાય છે, આ જે છે ભાત છે, અને આમાં છે ને દાળ બનશે. અને અહીંયા સતત બટેટા ક્રશ થવાનું ચાલુ છે.
અને આ જુઓ સાહેબ, પછી આપણે પણ થોડા બટેટા ક્રશ કર્યા. આમ જોવા જાઓ તો ભાઈ મારું આ સૌભાગ્ય કહેવાય કે બાપાનો પ્રસાદ બને છે. અને આ મને હાલો થોડુંક તો થોડુંક પણ મને કંઈક કામ કરવાનો મોકો મળ્યો. અને આવી રીતે મેં પણ બટેટા ક્રશ કર્યા અને આગળ જતા દાળમાં પણ આવી રીતે આમ કહેવાય ને ચમચાથી આમ મેં હલાવી હતી, એ પણ હું તમને બતાવું.
આ છે જે ભાઈ કાકા જો આવી રીતે બળતણ ભરીને બહાર પડ્યું હોય એમાંથી આવી રીતે હા આની અંદર આમ નાખે. આ જો ભાઈ આવી રીતે રોટલીના અહીંયા ગોયણા થાય છે. ઓલે પણ જે છે આવી રીતે રોટલી વણાય. ઓલે પણ જો ભાઈ રોટલી આવી રીતે વણાય છે. અને અહીંયા જો આવી રીતે એવડા મોટા ભઠ્ઠા ઉપર આ રોટલી ગરમ થાય છે બધી. જો ભાઈ આ આપણે ચણાનો લોટ, આ આપણે ચોખા ને એવું બધું ફૂલ સ્ટોકમાં એકદમ ભરપૂર એકદમ. અને હવે અહીંયા ઓલે પણ જે છે ને એ ગાંઠિયા પાડવાની શરૂઆત થશે, તમને બતાવું. અહીંયા જે છે લોટ બાંધવામાં આવે છે આવી રીતે, અને ઓલે પણ ગાંઠિયાની શરૂઆત થશે.
જો ભાઈ, તમે બટેકાનો ઢગલો જોઈ શકો છો. આમાંથી આવી રીતે ડોલ ભરી ભરીને આપણે જે આગળ ક્રશર બતાવ્યું ત્યાં ક્રશ કરવામાં આવે છે અને પછી બટેટાને ભાઈ ધોવામાં પણ આવે છે. ને આ બધું ભાઈ જુઓ તમે, મીઠું અને આ કદાચ ચોખા હશે કે મીઠું જ છે. આ રીતે બધું મીઠું જ છે ભાઈ ટોટલ. આ બધા લોકો ભાઈ અહીંયા સેવામાં આવ્યા છે. ભાઈ, આ ક્યાંથી હોય આ લોકો બધા?
હોય રોજ અલગ અલગ મંડળ આવે.
રોજ અલગ અલગ ગામમાંથી આ લોકો આવે છે. આપણે આ લોકોને પૂછીએ આજ કયા ગામમાંથી આવ્યા છે.
અમે ભાદરોડથી આવીએ છીએ બગદાણા સેવા કરવા માટેના. અમે લગભગ ઓછામાં ઓછો અમારે લગભગ પચીસથી ત્રીસ વર્ષ થયા છે અહીંયા. અને ગામના દરેક ગામના લગભગ પાંચ પાંચ મંડળ આવે છે, એટલે પચાસથી સાઠ સાઠ જણા દરરોજના અહીંયા હોય. પછી રાતના મંડળે તે ત્રણથી ચાર મંડળો હોય છે, એ રાતે અહીં સેવા કરવા માટેના આવે છે. એ એમ કરીને આપણે આખા દિવસનો જો માણસો ગઈને ત્રણસોથી ચારસો માણસ સેવા માટેના દરરોજના આવે છે અહીં સેવામાં. એટલે બધા ગામડાના, આપણા ભાવનગર જિલ્લો છે કે અમરેલી જિલ્લો છે, બધા તમામે તમામ ગામના અહીંયા આવે છે. કોઈ એક પછી બાપાની તિથિ આવે ત્યારે કોઈ પાંચ જમણ રહે, કોઈ છ જમણ રહે. પછી ગુરુ પૂર્ણિમા હોય ત્યારે આઘાના જે મંડળો હોય એના પાછા પાંચ પાંચ સો સો જમણના વારા હોય, એટલે એને આ અગાઉ અહીં તેડાવી લે. અને અમે અહીંયા ઓરા પચીસથી ચાલીસ કિલોમીટરમાં જે છે એના અમારા દર મહિને એક વારો, એક એક વારો, એટલે પાંચ ગામના આજ મંડળ હશે, આજ પાંચ પાંચ ગામના, બરોબર. કાયમિકની માટે પાંચ ગામના મંડળો અહીંયા સેવા માટે આવે છે. બોલો બજરંગદાસ બાપાની બાપા જય જય સીતારામ સીતા.
ભાઈ, તમને આ જેટલા લોકો બતાવી છે ને એ બધા અહીંયા સેવામાં આવે છે. કોઈ પણ જાતો આમનો પગાર કે એવું કાંઈ હોતું નથી ભાઈ. બધા જ લોકો ટોટલ સેવા ભાવનાથી આવે છે. જેટલા પણ તમને બહેનો અહીંયા બતાવી છે એ બધા. આ જો આ જો ભાઈ, આપણે જે ભાત બતાવ્યા હતા ને એ ભાત આ નીકળી ગયા. અને તમને બીજા ભાત બતાવું જો.
આ જો ભાઈ, અહીંયા છે ને દાળ બને છે. આ આપણે ભાત જે નીચેથી બતાવ્યા ખાલી થયા ઈ, અને આ જે છે એ બને છે દાળ. હા જો ભાઈ, હવે છે ને શાક બનવા જઈ રહ્યું છે. બટેટા જે બધા ક્રશ કર્યા એને આમ ધીમે ધીમે આપણે વાસણ પાસે લઈ જઈને એની અંદર. હા ભાઈ, તમને જે આ બધું બતાવ્યું એ કેટલું બધું વસ્તુ બનાવતા હતા. જે જેટલા લોકો હતા ને બધા શ્રદ્ધાળુ, એ લોકો અહીંયા ખાલી સેવામાં આવે છે બધા અલગ અલગ ગામમાંથી. કોઈ પણ જાતનું કોઈને કામ નથી સોંપેલું. ભાઈ, કેટલા ગામના ટોટલ લોકો સેવામાં આવતા હશે?
આજે પાંચ ગામના હશે.
આજે પાંચ ગામના લોકો છે સેવામાં, રવિવાર છે એટલે. પણ જનરલી ભાઈ બાપાની તિથિ કેવું હોય ત્યારે જનરલી કેટલા ગામના લોકો ભેગા હોય છે?
ત્યારે તો નક્કી જ ન હોય, ત્યારે તો ખાલી કલાક ઉપર વારો હોય કે આ ગામના કલાક પછી તરત બીજું ગામ ફરી જાય.
ત્યારે તો ભાઈ ત્યારે તો ભાઈ કોઈ નક્કી જ નથી હોતું, કલાકો ઉપર વારો હોય છે ટોટલ. એટલે એવી રીતનું બધું છે. હવે જમવાનું શરૂ થાય ત્યારે તમને બધું બતાવું કઈ રીતે બધા જમે છે, ને પછી અહીંયા ડીશ ધોવાનો એરિયા છે ને એ બધું હું તમને પછી બતાવીશ. ભાઈ અહીંયા ઠંડુ પાણી પીવાનું.
અને કોઈને ભોજનશાળા સુધી જવામાં તડકો ન લાગે એટલે ઉપર આવા પાથરેલાય છે, ઠેઠ સુધી સેટ ભોજનશાળામાં લઈ જાય અને ત્યાંય તે બધું ટોટલ ઉપરથી કવર છે એટલે બધાને તડકો ન લાગે. આ ભર ઉનાળામાં બધાને ભોજન શાંતિથી કરીએ કાંઈ છાયામાં, એ રીતે. અહીંયા ઠંડુ પાણી. બગદાણામાં આવતા હો તો બગડેશ્વર મહાદેવનું પણ અહીંયા મંદિર છે, જે આ તમને પાછળ બતાવીશ. અમે અત્યારે દર્શન કર્યા. બે શિવલિંગ છે અને બહુ જ મસ્ત મંદિર છે, એકદમ શાંતિવાળું. તો અહીંયા પણ તમે જરૂરથી આવજો બગદાણા આવતા હો તો. અને વચમાં હજી અમારે પ્રસાદીને વાર હતી બગદાણામાં, એટલે અમે દર્શન કરવા આવી ગયા. હવે જઈએ છીએ પ્રસાદી લેવા માટે પાછા. અને અહીંયા બાપાની બહુ જ સરસ મજાની પ્રતિમા પણ છે, તમને બતાવું. ઓ ભાઈ, બાપાની બહુ જ મસ્ત મૂર્તિ પણ છે અહીંયા. આવી રીતે બાપા બેઠેલા છે એ. અને આ જે છે ને એ મંદિર છે બગડેશ્વર મહાદેવ. તો બગદાણા આવતા હો તો અહીંયા પણ એકવાર આવજો. જો ભાઈ, અહીંયા છે ને રોજના લોકોને પીવા માટે છે ને મસ્તીનું ઠંડુ ઠંડુ શરબત રોજ બનાવવામાં આવે છે. અહીંયા ગરમી એટલી છે ને ભાઈ, ગરમીથી છુટકારા માટે આવી રીતે સતત શરબત પણ બધાને પીવડાવવામાં આવે છે. આ જો બધા છે ને શરબત પીવા માટે જ બેઠા છે અને અહીંયાથી બધાને શરબત પોગાડવામાં આવે છે. આવી રીતે જો ભાઈ, બધાને શરબત પીવડાવવામાં આવે છે અહીંયા. અમે પણ પ્રસાદ લેવા માટે જઈએ છીએ. આવી રીતે બધા હોય છે પ્રસાદ, ટૂંકમાં ગામના લોકો બધાને પ્રસાદ આપતા જાય. બધા પ્રસાદ ગ્રહણ કરવા માટે બેઠા છે અહીંયા. એ પ્રભુ મહાદેવ હર.
ભાઈ જેમાં પછી છે ને જે પણ કોઈ થાળીમાં વધ્યું હોય ને એ અહીંયા નાખવાનું. આમ તો ભાઈ વધવું ન જોઈએ, એ જ અહીંયાનો નિયમ છે ભાઈ. કેમ કે અહીંયા જેટલું અન્નને માન આપવામાં આવે છે ને એટલું બીજી એકેય વસ્તુને નથી માન આપવામાં આવતું. એટલે કૃપયા કરીને અન્નનો બગાડ કરવો નહીં, એ જ એક અહીંયાની મેન વસ્તુ છે ભાઈ. બધાને ત્યાં કહેવામાં પણ આવે છે કે ભાઈ અન્નનો બગાડ કરવો નહીં. અને બધી જ થાળી જે છે ને આવી રીતે અહીંયા પહેલાં સાફ થાય અને પછી જ્યાં ઓલે પણ છે ને થોડીક ધોવામાં આવે, ખાલી પાણીમાં પલાળવામાં, અને પછી અહીંયા સાફ પાણીથી ધોવામાં આવે, જાતે જ ધોવાની છે. અને પછી જે છે અહીંયા મૂકવામાં આવે આવી રીતે. અને સરખી રીતે ભાઈ બધા ધોઈને અહીંયા મૂકે છે અને પછી અહીંયાથી થાળી લઈ જવામાં આવે છે બધી પાછી જમવામાં. થાળી પોતે જ ધોવાની સિસ્ટમ અહીંયા હોય છે.
મિત્રો, આપણે બગદાણા પ્રસાદ લઈ લીધો છે, તો જાનીભાઈને આપણે પૂછીએ કે પ્રસાદ કેવો લાગ્યો, કેમ લાગ્યો જાનીભાઈ?
ભાઈ બગદાણાના પ્રસાદની વાત કરું ને ભાઈ તો એટલો જબરદસ્ત અહીંયાનો પ્રસાદ હોય છે.
મોજ આવી ગઈ ને?
બગદાણા આવો એટલે પ્રસાદ ખાવાનો અહીંયા આમ કહેવાય ને આંગળા ચાટતા રહી જાવ ને એવો અહીંયા પ્રસાદ જબરદસ્ત આપે છે ભાઈ. મેં તમને જેટલું વિડીયોમાં બતાવ્યું એ બધું બનાવીને તમે જ્યારે છેલ્લે એ ખાવ ને ત્યારે તમને જલસો પડી જાય ભાઈ.
મોજ આવી ગઈ ને જાનીભાઈ?
અરે ભાઈ જમાવટ જમાવટ બહુ મસ્ત.
તો આપણે ભાવનગર તરફ રવાના થઈએ.
પાકું પાકું. આ જો,
બાકીનું આપણે વિડીયોમાં બતાવશું મિત્રોને કેમ છે, કેવું લાગ્યું, આપણે બધું ભોજનશાળામાં જે ઉતાર્યું બધું બધું મિત્રોને બતાવશું.
હા ઓકે, આ જો તમે બતાવો રોડ. હવે ભાવનગર બાજુ જઈએ છીએ ભાઈ પાછા. ઓહો, કેમ છો ભાઈ બધા મજામાં? જો તમે ભાઈ અહીંયા સુધી વિડીયો જોયો છે તો એનો મતલબ ભાઈ તમને વિડીયો ગમ્યો હશે. વીસ બાવીસ મિનિટનો વિડીયો છે ભાઈ, જો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ એ બધી વસ્તુ તો કરજો જ તે. જો તમે ભાઈ આપણે બગદાણા સેવામાં જાઓ છો આવી રીતે પીરસવા કે કોઈ પણ કામેથી, કે પછી ભાઈ બગદાણા રેગ્યુલર મંદિરે જાઓ છો, તો આ વિડીયોમાં જરૂરથી કોમેન્ટ કરજો. બોલો બાપા સીતારામ સીતારામ.